નમસ્કાર, સ્વાગત છે દરેક મિત્રોનું આપણી ચેનલ Life Science with Professor અંદર. આજે આપણે Photosynthesis ની અંદર શરૂઆતની અંદર જે વૈજ્ઞાનિકો દ્વારા આપેલ કેટલાક તથ્યો, રહસ્યો, તેમના દ્વારા જે ઉકેલો અને તેમના ઇક્વેશનની વાત કરીએ તો સૌપ્રથમ જોસેફ પ્રિસ્ટલી, કે જેમણે 1770માં શ્રેણીબદ્ધ પ્રયોગો કર્યા હતા અને એમણે એવું કીધું હતું કે વનસ્પતિ છે એ વૃદ્ધિ માટે શેની જરૂરિયાત ધરાવે છે? તો કે હવાની ભૂમિકા ખૂબ જ જરૂરી છે. વૃદ્ધિ એટલે કે કઈ પ્રક્રિયા કહેવાય? ચય પ્રક્રિયા. કઈ પ્રક્રિયા કહેવાય? ચય પ્રક્રિયા. તેમણે 1774માં મીણબત્તીના પ્રયોગ દ્વારા O2 ની શોધ કરી. કયા પ્રયોગ દ્વારા? મીણબત્તીનો પ્રયોગ. અને તેમણે કીધું કે પ્રાણીઓના શ્વસનથી અને જે દહન પ્રક્રિયા થાય છે, પૃથ્વી ઉપર જે આગ લાગે છે, તો એના દ્વારા જે દૂર થયેલ O2 છે એની પૂર્તિ કોણ કરી આપે છે? વનસ્પતિ કરી આપે છે. આવું પ્રથમ કહેવા વાળો કોઈ વૈજ્ઞાનિક હોય તો એ કોણ છે? જોસેફ પ્રિસ્ટલી છે. ત્યાર પછી જોન ઇન્જન હાઉસ આયા, કે જેમણે જોન ઇન્જન હાઉસ આવીને કીધું કે પ્રકાશ સંશ્લેષણ માટે શેની જરૂરિયાત છે? સૂર્યપ્રકાશની જરૂરિયાત છે. એમણે પણ આવા ઘણા બધા પ્રયોગો કર્યા હતા. ત્યાર પછી જુલિયન વોન સેચ, અને જુલિયન વોન સેચે કીધું છે કે વનસ્પતિ જ્યારે વૃદ્ધિ કરે છે ત્યારે ગ્લુકોઝ એટલે કે શું ઉત્પન્ન કરે છે? શર્કરા ઉત્પન્ન કરે છે. અને તેમણે કીધું કે આ પ્રકારની જે પ્રક્રિયા છે કઈ જગ્યાએ થાય છે? તો વનસ્પતિની અંદર જ્યાં લીલો ભાગ હોય છે એ જગ્યાએ છે. લીલો ભાગ શું ધરાવતો? હરિતદ્રવ્ય. અને આપણે બધા જાણીએ છીએ કે હરિતદ્રવ્યની અંદર શું હોય છે? તો કે રંજક દ્રવ્ય છે. કયા? તો chlorophyll A, chlorophyll B, xanthophyll, phycocyanin, fucoerythrin, fucoxanthin, carotenoids વગેરે વગેરે. ત્યાર પછી ટીડબ્લ્યુ એન્જલમેન નામનો વૈજ્ઞાનિક આવ્યો. એમણે પ્રકાશના વર્ણપટનો વિસ્તૃત અભ્યાસ કર્યો અને પ્રકાશના વર્ણપટનો વિસ્તૃત અભ્યાસ કર્યો અને એના ઉપરથી એમણે કીધું કે વનસ્પતિ ઉપર જે પ્રકાશ પડે છે એ પ્રકાશનો જો આપણે વર્ણપટ નીકાળીએ તો કઈ તરંગ લંબાઈમાં વનસ્પતિ સૌથી વધારે એટ્રેક્ટિવ ફીલ થશે, કઈ તરંગ લંબાઈમાં વનસ્પતિ સૌથી સારામાં સારું પ્રોડક્શન કરશે, કઈ તરંગ લંબાઈમાં વનસ્પતિમાં સૌથી સારામાં સારી ચય પ્રક્રિયા થશે, તો એ વાતનો ઉલ્લેખ કોણે આપ્યો હતો? ટીડબ્લ્યુ એન્જલમેને આપ્યો હતો. 19મી સદીની અંદર વૈજ્ઞાનિકો એટલું તો સમજી ગયા હતા કે વનસ્પતિની અંદર જે શર્કરા બને છે, તો શર્કરાને સામાન્ય રીતે બધા જાણીએ છીએ કે આપણે એને CnH2nOn સ્વરૂપે દર્શાવીએ છીએ. મોનોસેકેરાઇડનું સામાન્ય સૂત્ર છે. તો એના પ્રમાણે ગણવા જઈએ તો એમણે CO2 લીધા, એની પ્રક્રિયા H2O સાથે કરી, પ્રકાશની હાજરી બતાવી અને એમણે લખ્યું CH2O, કે જે શર્કરાની વાત કરી છે. કાર્નેલિયસ વોન નીલ નામના વૈજ્ઞાનિકે વાત કરી છે કે વનસ્પતિ દ્વારા જે વપરાય છે જે પાણીનો અણુ, એ જ પાણીનો અણુ છે એ શાના નિર્માણ માટે જવાબદાર છે? ઓક્સિજનના નિર્માણ માટે જવાબદાર છે. તો જો આપણે એ લખ્યો છે, રેડી, તેના ઉપરથી આપણને સારી રીતે સમજાઈ શકે છે. આ આપણને મળી ગઈ શર્કરા, એક બીજો અણુ શું મળી ગયો આપણને? H2O.
અને છેલ્લે વિશ્વ વિખ્યાત, જે બધા લોકો માટે માન્ય છીએ, આપણે અત્યારે ભણીએ છીએ અને બેઝિકલી આપણે આ એક્સપેરિમેન્ટમાં પડ્યા વગર સીધા ઇક્વેશનને આપણે એક્સેપ્ટ કરીએ છીએ. તો ઇક્વેશન છે 6 CO2 plus 12 H2O, કોની હાજરીમાં? પ્રકાશની હાજરીમાં. શું બનાવે છે? C6H12O6 plus 6O2 plus 6 H2O. તો એ નિર્માણ પામતા O2 છે કોની પેદાશ હશે? આપણા પાણીની પેદાશ હશે. તો આ છે વૈજ્ઞાનિકો દ્વારા કરાયેલ એક્સપેરિમેન્ટનું જે ટૂંકમાં માહિતી આપવામાં આવી છે. આના પછીના લેક્ચરની અંદર આપણે ડિટેલની અંદર પ્રકાશ પ્રક્રિયા, અંધકાર પ્રક્રિયા, ચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન, અચક્રીય ફોટોફોસ્ફોરાઇલેશન, કેલ્વિન ચક્ર, C4 ચક્ર અને છેલ્લે ફોટો રેસ્પિરેશન એટલે કે પ્રકાશ શ્વસન વિશે પણ ડિટેલમાં અભ્યાસ કરીશું. જય હિન્દ.